નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો લીમખેડા તાલુકાના પાલ્લી ગામમાં કબીર મંદિરની બાજુમાં મહાકાય અજગર નજરે ચડતા લોકોએ તોયણી ગામના જીવદયા પ્રેમી ટીમને જાણ કરી. લીમખેડા તાલુકાના પાલ્લી ગામમાં ગત રાત્રિએ રેલવે સ્ટેશન ફળિયામાં કબીર મંદિરની બાજુમાં અજગર નજરે ચડતા ગામ લોકો દ્વારા તોયણી ગામના જીવદયા પ્રેમી ટીમમાં કામ કરતા બારિયા ધવલભાઈ અરવિંદભાઈને જાણ કરતા રાત્રે આશરે 11 કલાકે ટીમે આવીને મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી તેને સલામત સ્થળે છોડી દેવામાં આવ્યો હતો. ચોમાસામાં સાપ તેમજ આવા મહાકાય ઝેરી જીવજંતુઓ અવારનવાર ઘરમાં અને ઘરની આસપાસ દેખાતા હોય છે, જેથી લોકોને રેસ્ક્યુ ટીમ દ્વારા રાત્રિના સમયે ઘરની બહાર જતા સમયે સાવધાની રાખવી તેમજ બેટરીનો અવશ્ય ઉપયોગ કરવો એવી સલાહ આપવામાં આવી.